ગરમી લાગશે ને, પણ એક બે કલાક ખમી જશે એવું હશે તો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજ પણ વરસાદ ચાલુ થઈ ગયો. ઓફિસ આવવાનો ટાઈમ થયો, નવ વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો. પણ આ તો રવિવાર થઈ રે, હમણાં બસ બે ત્રણ કલાક થઈને આવતો હું ફટાફટ. રેનકોટ વધારે સારો કામ આવે છે કે ના પલળવાનું નહીં કોઈ, એકદમ મસ્ત આરામથી જઈને આવતા રહો પાછા. તો બસ આજ રવિવાર હતો, ઓફિસ થઈને આવીને ખાઈ લીધું અને આજ હું અને મા બે હરામ ભારા કરવા બીજા ખેતરે. ટ્રેક્ટર આવે, પાઇલિંગ ગયો છે, હું બાઇક લઈને આવીશ, પછી ટ્રેક્ટર આપી દઈશ, પછી બાઇક આપી દઈશ એમને, ટ્રેક્ટર લઈ લઈશ. બસ માં તૈયાર કરે, પાપા આવશે. તારા બનવું શું? પહેલી વાત એ પૈસા નહીં વાપરવા મળે.
હા, શું લે છે ખબર?
હમ
આ પૈસા વાળતા, આ પૈસા લાતા. હમ શું લે છે? બે વેફરા, એક તમારી, એક મારી, અને બે કોણ, બે ઓબલિયા, એક તમારી, એક મારી.
ગરમી તો છે પણ દોસ્તો એવું છે કલાક દોઢ કલાક આરામ કરીને પછી ચાલુ કરશું. સવારે જવાનું તો વરસાદ આવવા મળ્યો, રેવા લ્યો એટલે વાર લાગશે લગભગ ત્રણ ચાર કલાક. તો મસ્ત ગોળ અને સિંગનો નાસ્તો લઈ જશે. ગોળ અને હા અને સિંગ એમ.
અને સિંગ.
ઓહો,
પપ્પા હવે
નાસ્તો રેડી છે. ઓહ, મસ્ત તડકો કાઢ્યો છે યાર. ગરમી લાગશે ને પણ એક બે કલાક ખમી જશે એવું હશે તો. એવો ઘરથી નીકળવાનું થયો ને એવું દુલ શું ગો કેવરા ને ગો આવી લગભગ આ કૂતરીને બિચારાને સ્વર્ગવાસ કરી દીધી. મેલાવતા મેલાવતા અમે તો નીકળવાની કોશિશ કરા જો આવું થાય. બિચારાને નથી મારી દીધી પણ ઉપરથી પડીને એ કૂતરે પકડી દીધી, ને તો ના મારો. હવે તો બસ ખેતરે પહોંચી ગયા ને હવે હવે ખડ લેવાનું ચાલુ થશે, પારા લેવાનું, અને થોડીક વાર આરામ કરીએ થોડીક વાર, અને પછી હવે ચાલુ થશે. કારણ કે તડકો વધારે હતો, હવે થોડું વાદળ વાતાવરણ થઈ ગયું, એટલે વાંધો નહીં. હવે વાગ્યા છે અઢી, તો આપણે હવે ચાલુ કરશું ફટાફટ. આસુ નાસ્તો કરે હરી. અત્યારે તો રોડ ઉપર એક સરવાનું થઈ ગયું ખૂબ ગાયા માટે. તે રખડતી ગાયું પણ છે ને ઘરધણિયાતી ગાયું પણ છે. અત્યારે ચોમાસું આવ્યું ને ગાય દૂધ ના હાલે એટલે તગડી મેલે દો ગામમાં. પણ વાંધો ને, અત્યારે તો ખાવાનું ઘણું છે, ઘર કરતા ગામમાં સુખી થશે, પણ કોઈના ખેતરમાં બગાડ કરી સુખી નહીં થાય. એના માટે પછી ને અત્યારે વાડ કાઢી કાઢીને તાર ફેન્સિંગ કરવી પડે. ના ચાહતે હુએ બી તાર ફેન્સિંગ કરની પડી હમકો. હવે આ પછી કે ખેડૂત વૃક્ષ કાઢે, શું કરે, આના બગાડથી કરવું પડે બધું એમ કે.
તમારે હટ પૂરું થઈ રહેશે.
હમ
તમારે
તમ
હમ વધારે નહીં લે.
હા.
હમ.
તો બસ ખડનું ભરીને ટ્રેક્ટર લાવ્યું.
એટલે મારું બેટું નગરા મોય બે ટપરો ફાડ્યો નહીં વાઢ્યો બે
આ બધું આ આખું ભરીને લાવ્યું મેન my બેન. પછી હું વધારે થાય ને તો પાછળ પડવાની બી કરે, એટલા માટે બસ આટલું ઘણું. હવે બે દિવસ પછી જશું વળી સવાર સવાર વહેલા. બાબુ લાઈટ મત કરો.
કેવી લાઈટ ઊંચી થઈ.
હારી ઉજી માર બેન તો એ આથી લાગે છે કે ચેવી દાડી દીવે છે માર ભાઈ ને એ દારી કે આથી વાવી તમે
હે હા, અરે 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 અરે, માળ લઈને જાતા હતા બધું એક.
હે? પણ એ તો સાવેરની છે. આ તો કે તમે આ તો ડોકો ડોકો ઉગે એટલે એમ લાગે સાવેર વાળી. ભેંસો દોરાઈ જઈએ ને હવે ભેંસ દોઈ એટલે તાજા દૂધની ચા પીવાની થાય. ચા બને હરી મસ્ત મસાલાદાર. નાખતે મરી બરી આદુ આદુ નાખું છે તો નાખો.
આજે મંગળવારની તો લાવી.
એ શું છે? ખોંડી ફૂલ એમને એમને ના સ્વાદ આવે.
હમ. ભાજી.
હા બા
નેસો થાતો કરતો પપ્પા કરતો નેસો થાતો.
ના મારે નહીં મને ખબર તો. તો બસ ટાઈમ થઈ ગયો સાડા છ. દૂધ ભરાવતો હું બે બેનું ટેંગાડી દીધી હતી. આપણે છે ને દૂધ ભરીને આવતા અને આ વિડીયોને એન્ડ કરીશ. આશા રાખીશ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મસ્ત વાતાવરણ કંઈક આવું છે, વરસાદ છે નહીં, મોટા મોટા વાદળા કર્યા છે. આજ વિડીયો બનાવ્યો નથી તો આજે થોડીક માહિતી આપી દીધી મને. તો અમારો તો વિડીયો જુઓ ને તો નીચે લાઇક કરો ને તો કોમેન્ટ ઉપર ક્લિક કરશો ને તો એક હાઇપનું બટન આવશે એચ વાય પી ઈ, એમાં તમે ક્લિક કરશો ને તો વિડીયો અમારો છે ને તમને અમને સારો સપોર્ટ મળશે, વિડીયો અમારો શેર થશે. અંદર કોઈન લખેલ આવે ચાર હજાર, પાંચ હજાર, છ હજાર, એ તમે ક્લિક કરો ને તો એટલે જગ્યાએ અમારો વિડીયો શેર થાય. તો આશા રાખીશ તમે વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જઈને લાઇક કરો પહેલાં, પછી કોમેન્ટમાં ક્લિક કરીને દબાવી રાખજો અથવા નહીં દબાવો તો લગભગ આવી જશે હાઈપનું. તો હાઈપ શેર કરશો ને તો મને તમારા તરફથી સારો સપોર્ટ મળશે. તો હું આશા રાખીશ તમે બધા આવું કરશો. ચાલો.